જય માતાજી ફ્રેન્ડ, આજના વિડીયોમાં આપણે સણોસરા ગામે જ્યાં પૂજ્ય શ્રી મોરારી બાપુની કથાનું આયોજન કરવામાં આવ્યું છે, તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું આપવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને પ્લીઝ એક લાઇક અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે, તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે મુખ્ય મંડપ છે, જે વ્યાસપીઠ મંડપ છે અને અહીંથી જ મોરારી બાપુ આપણને કથાનું રસપાન કરાવવાના છે. તો ચાલો હું તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો હું તમને સંપૂર્ણ માહિતી આપું. સામેની તરફ તમે જોશો તો અહીંયા આનંદ મેળો છે અને અહીંયા મુખ્ય મંડપ છે વ્યાસપીઠ. તો ચાલો સૌપ્રથમ પહેલાં હું તમને અહીંયા જે જમવાની છે એ વ્યવસ્થા બતાવીશ, પછી ત્યારબાદ મુખ્ય વ્યાસપીઠ છે તેમના હું આપણે એની અંદર જઈને જોઈશું. અત્યારે આપણે ભોજનશાળા તરફ આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અહીંયા આવતા જ જે ચાલવાની જે વ્યવસ્થા છે લેડીઝ માટે અલગ છે અને જેન્ટ્સ માટે પણ અલગ છે. 2 દીની કથાની વાર છે, પણ અત્યારે જે અહીંયા કામ કરતા હોય એ માટે ભોજન બનાવવામાં આવ્યું છે ને તે લોકો જમે છે. તો ચાલો તમને અંદર જઈને બતાવું. તો જોઈ શકો છો લેડીઝ માટે અલગ છે અને જેન્ટ્સ માટે પણ ચાલવાનું અલગ છે, જેથી કરીને વ્યવસ્થા જળવાઈ રહે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે ભોજન ચાલુ છે. જોઈ શકો છો કે રસોડામાં પણ અત્યારે ભોજન બનાવવાનું ચાલુ છે, રસોઈ બનાવવાનું ચાલુ છે.
અને લગભગ 20 ચૂલા અહીંયા દેશી ચૂલા કરવામાં આવ્યા છે. તો તમે જોઈ શકો છો વિશાળ તપેલા આ બાજુ છે, જેમાં હજારો માણસની રસોઈ બનશે. અને આ સાઈડ આપણે થાળીઓ એટલે ડીશની વ્યવસ્થા કરવામાં આવી છે બધી, જે હજારો માણસ અહીંયા જમવા આવશે રામકથામાં. એ તમે આ ડોમ જોઈ રહ્યા છો તે મજૂરો માટે અત્યારે જે કામ કરે છે, હાલમાં હજી કામ ચાલુ જ છે, તો એના માટે આ ડોમ બનાવવામાં આવ્યા છે. હજી રામકથાને તો હજી 2 દિવસની વાર છે, શરૂ થશે 30 તારીખે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ મુખ્ય કથા મંડપ છે, તેની અંદર જઈને આપણે જોઈશું, હમણે તેની અંદર હમણાં જઈશું આપણે અને બતાવીશું તમને. વ્યાસપીઠ મંડપ છે ત્યાં જઈને બતાવું. આ છે એ વ્યાસપીઠ મંડપ છે. તો અત્યારે આપણે મિત્રો આવી ગયા છીએ કથા મંડપ તરફ અને સામેની સાઈડ વ્યાસપીઠ છે, જ્યાં મોરારી બાપુ આપણને રામકથાનું રસપાન કરાવશે. તમે જોઈ શકો છો મોટા મોટા પંખા લગાવવામાં આવ્યા છે, આવા 5-6 પંખા લગાવવામાં આવ્યા છે. અને આ 30 તારીખથી શરૂ થશે ramkatha. અહીંયા ગાડલાની વ્યવસ્થા કરવામાં આવી છે, જે બહારથી ભાવિકો જે કથાનું રસપાન કરવા આવશે તેની માટે સરસ મજાની ગાડલાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એલઈડી લાઇટોની વ્યવસ્થા કરવામાં આવી છે. આવા મોટા મોટા પંખા લગાવવામાં આવ્યા છે, જે 5થી 6 પંખા છે અને એલઈડી લાઇટ લગાડવામાં આવી છે. અને સામેની તરફ તમે જોઈ રહ્યા છો એ વ્યાસપીઠ છે, જ્યાંથી આપણને મોરારી બાપુ કથાનું રસપાન કરાવશે. આ બાજુ પણ પંખા તથા સોફાની પણ વ્યવસ્થા કરી છે, જે વીઆઈપી હોય એની માટે સોફાની વ્યવસ્થા કરેલી છે. મસ્ત અહીંયા સોફા તેમજ પંખાની વ્યવસ્થા છે. ને આ આવી જ રીતે સામેની સાઈડ પણ આ જ રીતે પંખા અને સોફાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ મુખ્ય વ્યાસપીઠ છે, તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. કથાને હવે 2 દિવસ રહ્યા છે ત્યારે થોડું ઘણું કામ બાકી છે, બાકી સંપૂર્ણ પૂરું થઈ ગયું છે કામ.
jaisiyaram. વાહ, આ મોજ છે હો રામકથાની. jaisiyaram મિત્રો.
jaisiyaram.
તમે ક્યાં ક્યાંથી સેવા કરવા અહીંયા આવ્યા છો?
અમે રાજકોટથી અહીંયા સેવા કરવા આવ્યા છીએ.
તમારું નામ બહુ કહેજો.
મારું નામ ઊંઝિયા ઉમંગ છે.
તમારું?
મારું નામ મકવાણા વિષ્ણુ.
jaisiyaram બોલી નાખો.
jaisiyaram.
આ સાઈડ તમે જોઈ શકો છો કે વીઆઈપી રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ. તમે જોઈ શકો છો અહીંયા પણ ખૂબ જ મોટી સંખ્યામાં આપણને વાસણ જોવા મળે છે, મોટા મોટા તપેલા જોવા મળે છે, તેમજ ડીશું. અને અહીંયા વીઆઈપી ભોજનશાળા છે, ટેબલ છે. તમે જોઈ શકો છો વીઆઈપી આ ભોજનશાળા છે, જે બહારથી આ જે લોકો આવવાના છે તેને તકલીફ ના પડે એ માટે ટેબલ તેમજ ખુરશીની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ પંખા અને લાઇટ આમાં પર લગાવવામાં આવી છે. અહીંયા પણ ગાદલાની વ્યવસ્થા કરવામાં આવી છે અને વિશાળ એક મોટો ડોમ છે અને અહીંયા પણ પંખાની વ્યવસ્થા છે. તો જોઈ શકો છો અહીંયા આપણે ખાટલાની, દેશી ખાટલાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તે અંદર જઈને આપણે જોઈએ. ચાલો આપણે અંદર એક ડોમ છે તેને શું વ્યવસ્થા છે જોઈએ. તો જોઈ શકો છો મિત્રો કે અહીંયા ખાટલાની વ્યવસ્થા કરવામાં આવી, જે બહારથી જે ભાવિકો આવશે, જે હજારોની સંખ્યામાં આવશે, તો એની માટે સુવા માટે ખાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે અને હજારોની સંખ્યામાં પબ્લિક આવશે. 2 દિવસની જે કથાની વાર છે ત્યારે તમે જોઈ શકો છો. અને પંખા લગાવવામાં આવ્યા છે અહીંયા પણ, અને એલઈડી લાઇટની વ્યવસ્થા છે. અંદર ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ગાદલાની વ્યવસ્થા બહાર કરવામાં આવી છે અને અંદર સાઈડ ખાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જોઈએ આ બાજુ શું છે ભાઈ. અહીંયા પણ જોઈ શકો છો એક ડોમ છે, ત્યાં અહીંયા પણ ગાદલાની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે આપણે આવી ગયા છીએ આનંદ મેળા તરફ અને અહીંયા તો ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. હું તમને સંપૂર્ણ બતાવું છું. તો ચાલો તમે જોઈ શકો છો સગડોળ પણ છે અહીંયા. સગડોળને તેમજ રેલગાડીની વ્યવસ્થા કરવામાં આવી, નાના બાળકો માટે જે આવશે તેની માટે રેલગાડીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ તરફ જો રેલગાડી છે અને અહીંયા એની બાજુમાં એક સગડોળ પણ છે. જો તમે જોઈ શકો છો અલગ અલગ રાઈડ છે. હજી અહીંયા બધું કામ ચાલુ છે અને આ 30 તારીખથી, આ પણ 30 તારીખથી ચાલુ થશે આનંદ મેળો.
આ એક મોટું સગડોળ છે અને અહીંયા બ્રેક ડાન્સ, આ એક બ્રેક ડાન્સ રાઈડ છે અને અહીંયા પાછળ હોડકું છે મગરી આકારનું, આ હોડકું રાઈડ છે અને ત્યાં પણ એક સગડોળ છે. ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. એક રાઈડ આ બાજુ પણ છે. જોઈ શકો છો કે અહીંયા જાદુગર છે, જાદુગર સમ્રાટ જોન, મહિલા જાદુગર પાતાળ ભૈરવી. તો અહીંયા જાદુગરનો કથા દરમિયાન જાદુગરનો શો પણ બતાવવામાં આવશે, તમે જોઈ શકો છો.
Magic show.
અને આ બાજુ પણ અલગ અલગ નાના બાળકો માટે જે છે, નાના બાળકો માટે અલગ અલગ નાની નાની રાઈડ, જેમ કે મોટર ગાડી, બ્લૂંગ સાઈડ જેવી રાઈડો લગાડવામાં આવી છે અને થોડુંક હજી કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. એ સણોસરા જે ramkatha છે ત્યાં આવ્યા હતા શૂટિંગ ઉતારવા આ વ્લોગનું, અને એક આપણા યુટ્યુબર મિત્ર મળી ગયા છે.
Diviyesh Vlog Savarkundla. અને ભાઈને મળીને ભાઈ ખૂબ જ આનંદ થયો. એમ કહેવાય ને, યુટ્યુબર ભેગા થઈને એટલે ભાઈ અલગ જ મોજ થાય.
હા,
<laughs> તો ભાઈ ramkatha હતી એટલે હજી તો શરૂઆત થવાની છે, 30 તારીખે શરૂઆત થાય. અને ભાઈને સપોર્ટ કરજો ફૂલે ફૂલ ભાઈ. અને અમે તો ભાઈ નાના મોટા યુટ્યુબર છીએ ભાઈ, ભાઈને ભાઈ સપોર્ટ કરજો ભાઈ. આપણે 6000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય.
અને દિવ્યેશભાઈને પણ સપોર્ટ કરજો, તે પણ ખૂબ જ સરસ આવા વ્લોગ બનાવે છે અને થોડુંક કોમેડી પણ કરે છે એ વ્લોગમાં.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ, બસ તમારો સપોર્ટ હશે ને તો અમે તમારા ગમે નથી કન્ટેન્ટ ગોચ્યું સારા સારા માટે. અને બસ તમારો સપોર્ટ હોવો જોઈએ ખાસ.
jaisiyaram.
જય શ્રી રામ, જય.
તો આજના વિડીયોમાં એટલું જ હતું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો. કોમેન્ટમાં મિત્રો જરૂર જણાવજો કે આપણે બીજો ભાગ બનાવવો જ છે કે નહીં. તો ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.